નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી વડિયા કુંકાવાવના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરીયાનો તાજેતરમાં જ ગુજરાત સરકારમાં થયેલા પ્રધાનમંડળમાં સમાવેશ બાદ પ્રથમ વખત અમરેલીની ધરતી ઉપર પધારતા ભાજપ પરિવાર અને અમરેલીના શહેરીજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ સમાજના અગ્રણી આગેવાનો દ્વારા કૌશિકભાઈ વેકરીયાને ઉમળકાભેર વધામણા કરી તેમને મળેલી નવી જવાબદારીની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ પ્રત્યુત્તરમાં કૌશિકભાઈ વેકરીયા દ્વારા પણ અમરેલીના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે તેવું પણ આહવાન કરવામાં આવેલ. આજરોજ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરીયાના સન્માન સમારોહમાં જિલ્લાભરમાંથી ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા સંગઠનના પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં લોકો અને નગરજનો પણ જોડાયા હતા. Bureau report, savarkundlaની Raftaar, Farooq Bilakhiya, Amreli.